ભાવનગરના અકવાડા નજીક આવેલી કેમિકલની કંપનીમાં બોઇલરમાં લાગી આગ. આજે બપોરના સુમારે 5000 લીટર ઓઇલના જથ્થામાં આગ ફાટી નીકળતા અફડાતફડી મચી. બનાવ અંગે મળતી માહિતી મુજબ, અકવાડા નજીક કિશોરભાઈ પ્રભુદાસ ભટાસણની માલિકીની એએમએસ ફાઇન નામની કેમિકલ કંપનીમાં લાગેલા બોઇલરમાં અચાનક આગ લાગી હતી, જેમાં બોઇલરમાં ઓઇલમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો, જેના કારણે બોઇલર પણ આગની લપેટમાં આવી ગયું હતું. લગભગ 5000 લીટર ઓઇલનો જથ્થો આગની લપેટમાં આવતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડને ઘટના અંગે જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જઈ લગભગ 10,000 લીટર પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી.
यार, धूल फूल मिट्टी सब बंद करवा देते यार, धूल फूल डाल देते तो बंद हो जाता। तो समझा करो बात।
ફાયરને ફોન કર્યો, ફાયરના બાટલા ખાલી થઈ ગયા.
આ જો તો.